Rajkot ના TRP ગેમઝોનમાં બનેલા અગ્નિકાંડને મામલે કોંગ્રેસે સરકાર અને મહાનગરપાલિકાને આડે હાથે લીધા છે. ત્યારે આ મામલાને લઈને પુરવઠા વિભાગના અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગ સાથેનું આવેદનપત્ર કોંગ્રેસના કાર્યકરોએ જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું. કાર્યકરોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એમડી સાગઠિયા સામે સખત કાર્યવાહી કરવાની માંગ સાથેના સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
જિલ્લા કલેક્ટરને અમે આજે આવેદન આપ્યું છે કે ત્યારે જ્યારે તમે જિલ્લાના સમાહર્તા છો ત્યારે કલેક્ટરનું જે પુરવઠા તંત્ર છે એની આમાં ચોક્કસપણે કાર્યવાહી છે એ થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને આમાં પુરવઠા વિભાગ છે એ ચોક્કસ આમાં કારણભૂત છે. કેમ કે તમે જોશો કે જો લોકોને એક બોટલમાં જો પેટ્રોલ લાવવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી. ત્યારે જે આ અગ્નિકાંડની ઘટના બની એમાં 3000 લીટર ઉપર પેટ્રોલ ડીઝલનો જથ્થો છે એ હતો અને એના કારણે જ તે આટલા બધા પરિવારો જે છે એના સ્વજનોએ જ્યારે એના સ્વજનોનું જ્યારે આવી રીતે મૃત્યુ થયું છે, આવી ઘટના જે છે કે જે આપણે જોઈ પણ નથી શકતા અને સાંભળીને પણ આપણને આપણું હૃદય જ્યારે દ્રવી જાય છે. આપણે આવી ઘટના કોઈ દિવસ ન જોઈએ એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. સામેલ છે અને એની ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી થાય અને જે પુરવઠા વિભાગ છે એના અધિકારીને પણ સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી આજની માંગ હતી.
મહાનગરપાલિકા ખાતે એક ખાનગી મિટિંગ કરી રહ્યા હતા, જે દરમિયાન છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચે છે અને તેમની અટકાયત કરવામાં આવે છે. પૂછપરછ માટે છે તે ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેમને લાવવામાં આવશે અને પૂછપરછ કરવામાં આવશે અને વધુમાં જો જણાય તો તેમના વિરુદ્ધ છે તે ગુનો પણ નોંધવામાં આવશે. કારણ કે Rajkotમાં કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ થતું હોય તો તેની જોવાની જિમ્મેદારી છે તે સીધી જ તે એમડી સાગઠિયાની રહેતી હોય છે. બાંધકામને છે તે તોડી પાડવાની જિમ્મેદારી છે તે તેમની રહેતી હોય છે. પરંતુ આ 28 લોકોના જે મોતને ઘાટ ઉતર્યા છે તેની પાછળ છે તે જિમ્મેદારી પણ એમડી સાગઠિયાની રહેતી હતી. પરંતુ જે આ મીઠી નજર નીચે છે તે આ સમગ્ર TRP ગેમ ઝોન ચાલી રહ્યું હતું, તેને લઈને છે તે હાલ એમડી સાગઠિયાને તો સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, પરંતુ હાલ છે તે તેમની અટકાયત કરવામાં આવી છે, પૂછપરછ માટે લાવવામાં આવી રહ્યા છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે એમડી સાગઠિયા છે તે કોઈ પણ પ્રકારના છે તે વ્યવહાર સાથે સંકળાયેલા હોય છે તેવું લાગી રહ્યું છે. કારણ કે તેમને 70,000ના પગારદાર છે તે એમડી સાગઠિયા પાસે છે તે કરોડો રૂપિયાની છે તે મિલકત ધરાવે છે. ત્રણ ત્રણ પેટ્રોલ પંપ ધરાવી રહ્યા છે. સાથે જ તે થોડા દિવસો પહેલાં છે તે 1 કરોડ રૂપિયાની જમીન ખરીદી હોય તેવું પણ છે તે હાલ જે માહિતી મળી રહી છે. એટલે કે એમડી સાગઠિયા પાસે 70,000ના પગારદાર કર્મચારી છે તે કરોડો રૂપિયાની છે તે સંપત્તિ ધરાવે છે, એટલે કે હપ્તાખોરી પણ કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે એમડી સાગઠિયાને છે તે સસ્પેન્ડ તો કરવામાં આવી રહ્યા હતા, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે તેમની અટકાયત કરવામાં આવી છે. પૂછપરછ માટે તેમને લાવવામાં આવી રહ્યા છે. એમડી સાગઠિયા છે તે 70,000 રૂપિયાના પગારદાર છે, પરંતુ કરોડ રૂપિયાની છે તે તેમની પ્રોપર્ટી પણ છે તે સામે આવી રહી છે. કારણ કે તેમને 1 કરોડ રૂપિયાનો છે તે પ્લોટ છે તે થોડા દિવસો પહેલાં ખરીદ્યો છે. સાથે તે ત્રણ ત્રણ પેટ્રોલના માલિક છે તે એમડી સાગઠિયા છે. સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે જે સમગ્ર અગ્નિકાંડ થયો છે તે માત્ર એક છે તે ત્યાંથી પણ હપ્તો ઉઘરાયો છે. અગાઉ પણ છે તેઓએ હપ્તા ઉઘરાવ્યા હશે. હાલ છે તે એમડી સાગઠિયાની છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તો અટકાયત કરવામાં આવી છે, ફરિયાદ પણ નોંધાશે, પરંતુ આ જે એમડી સાગઠિયાની જે સંપત્તિ લઈને પણ છે તે સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે તેઓ ત્રણ ત્રણ છે તે પેટ્રોલ પંપો ધરાવી રહ્યા છે, કરોડો રૂપિયાની છે તે પ્રોપર્ટી છે તેમની પાસે છે, સંપત્તિ લઈને પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે મિટિંગ દરમિયાન છે તે તેમની એક ટુકડી ક્રાઇમ બ્રાન્ચની પહોંચે છે, તેમની અટકાયત કરવામાં આવે છે. સાથે જ તે તેમને પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે લાવવામાં આવશે. વધુ પડશે તો તેમની વિરુદ્ધ છે તે એફઆઈઆર નોંધવામાં આવશે. કારણ કે Rajkotમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ થતું હોય છે તેને જોવાની જિમ્મેદારી છે તે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીની રહેતી હોય છે. બાંધકામને તોડી પાડવાની પણ અધિકાર છે તે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી પાસે રહેતા હોય છે. ત્યારે તેમની મીઠી નજર નીચે છે તે આ સમગ્ર TRP game zone, સૌરાષ્ટ્રનું સૌથી મોટામાં મોટું TRP game zone ચાલી રહ્યું હતું, એટલે કે ત્યાંથી પણ છે તે તેમને હપ્તાઓ પહોંચતા હતા. છેલ્લા 4 વર્ષથી આ જે તે ચાલી રહ્યું હતું. લાગી રહ્યું છે કે માત્ર TRP game zone નહીં, પરંતુ સમગ્ર Rajkotના જે પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થયું છે ત્યાં છે તેમને હપ્તાઓ પહોંચ્યા હશે, ત્યાંથી છે તેમને મીઠાઈઓ મળી હશે. કારણ કે જેમની સંપત્તિ છે તે કરોડો રૂપિયામાં છે. થોડા દિવસો પહેલાં છે તે 1 કરોડ રૂપિયાનો પ્લોટ ખરીદ્યો છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્રણ ત્રણ પેટ્રોલના માલિકો છે, એટલે કે જે 70,000નો પગારદાર કર્મચારી છે તે કરોડ રૂપિયાની પ્રોપર્ટી ધરાવતો હોય તો લાગી રહ્યું છે કે જે આ સમગ્ર મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી છે તે છે તે હપ્તાખોરી અને જે મીઠાઈ છે તે છે તે મેળવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જે અધ્યક્ષ છે તેમને પણ નિવેદન આપ્યું હતું કે જે ઉચ્ચ અધિકારીઓ છે તેમને બદલીઓ કરવામાં આવી છે, તેમની પૂછપરછો પણ કરવામાં આવી રહી છે અને જેને સસ્પેન્ડ કર્યા છે તેની પણ પૂછપરછ કરવામાં આવશે, કોઈને પણ છોડવામાં નહીં આવે તેવું પણ છે તેઓને નિવેદન આપ્યું હતું. તેના જ ભાગરૂપે છે તે હાલ એક મિટિંગમાં હતા અને જે સાદા વેશ છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી, એક ટુકડી પહોંચી હતી અને તેમને છે તે અટકાયત કરવામાં આવી છે, પૂછપરછ કરવામાં આવશે. માત્ર ને માત્ર TRP game zone વિશે નહીં, પરંતુ Rajkotમાં કઈ કઈ જગ્યા ઉપર છે તે તેમઓએ હપ્તાઓ લઈ અને મીઠાઈઓ લઈને છે તે આ સમગ્ર કારસ્તાન શરૂ કર્યું છે. કરોડો રૂપિયાની પ્રોપર્ટી ધરાવનાર અધિકારી છે તે છે તે માત્ર 70,000નો પગારદાર કર્મચારી પાસે 1 કરોડ રૂપિયા, 5 કરોડ રૂપિયાની પ્રોપર્ટી ક્યાંથી આવે, સંપત્તિ ક્યાંથી આવે તે પણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. કારણ કે જે જનતાઓના પૈસા છે, પરંતુ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે તે તેમની અટકાયત કરી છે, પૂછપરછ થશે. મોટાઓ આંકડાઓ માત્ર TRP game ઝોનમાંથી મળેલા હપ્તા અને સાથે જ તે અન્ય જે બાંધકામ થયા છે ત્યાંથી પણ મળેલા હપ્તાઓ વિશે છે તે પૂછપરછ થશે અને જે સમગ્ર મામલે મોટાઓ આંકડા સામે આવી શકે છે, તેમના વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ શકે તેવું હાલ છે તે લાગી રહ્યું છે. જી.
Rajkot માં બનેલી ગેમઝોન કરુણાંતિકા માટે જવાબદાર આરોપીઓની હાલમાં ધરપકડ કરાઈ છે અને તેઓના જામીન પણ કોર્ટ દ્વારા મંજૂર કરાયા છે. આ ઘટનાક્રમના આરોપી તેમજ TRP ગેમ ઝોનના પ્રોપરાઇટર માલિક કિરીટસિંહ જાડેજાએ જેઓની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરાઈ છે, તેમણે કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. આપને જણાવી દઈએ કે જ્યારે કિરીટસિંહ જાડેજાનો ભાઈ અશોકસિંહ જાડેજા પોલીસની પકડથી દૂર છે. સાબરકાંઠાના હિંમતનગરની યુજીવીસીએલના કામની બેદરકારી સામે આવી હતી. હિંમતનગરના